ભાઈબંધ રીતે તમને લોન અપાવડાવી યાર, આવું ના ચાલે યાર, લોન તો ભરો યાર, મારા ખાતામાં.
સારું કંટાળ્યો હું, એક યારો રહ્યો નહીં. હવે જમીન હતી વીઘું તે હવે ગીરો મેળ દીધી હે, એવો એવો પૈસા હાલતો નહીં, કશું મેળવા જેવું રહ્યું નહીં. બે ભેંસો હતી તો વેચી ખાઈ ગયો હું. હવે બાઇક હવે લાવ્યો હું, એની લોન ચાલુ હ, લોનનો હપ્તો આવી ગયો હ, પણ હવે લોનનો હપ્તો ભરવાય કંઈક સારું કંઈક કરવું પડશે. પણ સારું કરું તો કરું શું? પણ સારું મારા એક ભાઈબંધ હંગાત ભણતો એવો ફાઇનાન્સમાં નોકરી કરે છે, એનો કોન્ટેક કરી દઉં અને ફરી નવી લોન ફાઇનાન્સમાં કરી દઉં. અને ભાઈબંધ ખાસ એટલે લોન કરી આલ છે. ફોન તો મારી દઉં, શું કે જેવી ઉપરવાળાની ઈચ્છા. હલો.
હા હલો, કોણ બોલે?
હા અલ્યા, તમારો ખાસ મિત્ર પ્રદીપ બોલું.
અરે હા હા, પેલા નિહાળમાં ભણતા હતા ને એ પ્રદીપ ને? હા પ્રદીપભાઈ બોલો, જય શ્રી કૃષ્ણ.
હા બોલો બોલો, ચરોતરના આવાજ મજામાં?
હા મજામાં યાર, તમારે જેવું હોય યાર.
હવે સારું થોડીક તકલીફ જેવું હ.
અરે ગમે તે તકલીફ હોય બોલો બોલો, આપણે છીએ ને, બેઠા છીએ ને, આપણે જૂની ભાઈબંધી બોલાય યાર.
આપણે પેલું ફાઇનાન્સનું કરતા હતા એ કેમનું હ?
હા હા ચાલુ જ છે, અત્યારે બી નોકરી ચાલુ છે ફાઇનાન્સની, ગમે તેવી લોન કરી જ દઈએ છીએ આપણે, ગમે તેવું ગમે તેવું હોય ને તો કરી દઈએ લોન.
સારું આપણે બાઇક પર લોન કરવી છે ને, હવે હપ્તા બે બાઉન્સ થયા.
એવું છે, બાઇક પર લોન લેવી એમ? કેટલા સુધીની રિક્વાયરમેન્ટ છે તમારે?
હા બાઇક પર લગભગ પચાસ એક હજાર જેવું થાય તો મારે શું કહે, બીજો એકાદ બે દેવો હોય બધું ભરપાઈ થઈ જાય.
સારું તો હું તમારા ઘેર આવી અને તપાસ કરી કેટલાની બાઇક છે અને કેટલા રૂપિયા તમને મળી જશે. હું તમારા ઘેર સો ટકા આવીશ અને તમને લોન અપાવી દઈશ, ટેન્શન ના લેતા.
સારું પણ આટલું તમે ગમે એમ કરીને કોમ કરજો યાર. આપણે પાર્ટી બાટી કરીશું આપણે બે જણાનું, અમે આપણે મળ્યા નહીં તે બેને મળી લેવાય ને.
અરે સારું, પણ પાર્ટી બાટીનું તમે કીધું તો એકાદ બે પોટલી દેશી મંગાવી દેજો તો આપણે રાજી થઈ જઈએ, એક જ પોટલીમાં આપણે રાજી હો ને.
સો ટકા સારું હેડો આવો તા.
સારું આવીએ હો ને.
હા એ હા
હા હા.
હાશ, આજે મારી બસંતી પર લોન લઉં અને જે કંઈક દેવો હોય એ વસૂલ કરી નાખું. આ તો મારી લગડી હ લક્કી, પહેલો જ હપ્તો આવે ને એટલે બે ક્વાર્ટર લાઈન મારવો હ.
એટલે આ પ્રદીપભાઈ કેવું?
ઓહો હો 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 હો, મારા મિત્ર આવા સરસ. હા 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 હા, સારું ઘણા ટાઈમ આવ્યા હો.
ઓહો હો, કેમ છો, મજામાં ને? ઘણા ટાઈમ યાર તમે ફોન માર્યો, લોનની જરૂર પડી એટલે હું તમને મદદ ના કરી એવું બધું આપણી જૂની ભાઈબંધી ભૂલાતી હોય યાર.
અરે ના ભૂલાય યાર. હા કારણ કે બે બે આવો.
તો બોલો, આવો બે આવો અહીં બે યાર. તમે યાર કહેતો
અરે યાર અહીં નહીં અહીં નહીં આવો, મય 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 બેહવાનું ઘરમાં આવો ને યાર.
સારું મય બેસી હાલો, વાંધો નહીં. હા હા, બૂટ ચંપલ કાઢી હાલો અંદર.
અરે મજા યાર, બહુ દાડે મળે યાર નિહાળમાં આપણે ભણતા હતા, મજા આવી હતી તમારા જોડે યાર.
બહુ દાડે મળ્યા હો સારું. અને આપણે નેહાના દાડાની તો વાત જ નહીં થાય એવી હો.
અરે બહુ મજા આવતી નિહાળમાં આપણે.
પહેલાં તો કેવી આપણે મસ્તી કરતા હે, અને આપણા અહીં તો લોકો કંટાળી જાય નહીં.
સાચી વાત. અરે જબરદસ્ત કરતા, લોકોને હેરાન જ આપણે એવા કરતા હતા.
પેલા ગોલિયાન મારેલો ખબર છે, બે જણા ચડી બેસીને બધા.
હોવા હોવા. અરે પ્રદીપભાઈ, બહુ મસ્ત ઘર બનાવ્યું. પેલા હું નાનપણમાં તમારે ભણતેલો ને તો નિહાળમાં તમારે ઘેર આવતો બે વાગે પેલો રિસેસ ખા જમવાના ટાઈમે, તો હવે બધું નારિયેળ વાળું ઘર હતું યાર. અત્યારે કેવું સરસ મજાનું યાર ચલતર વાળું બનાવી દીધું, મજા આવી ગઈ, મસ્ત ઘર હો.
ના ના, પણ તને યાર પરિસ્થિતિની વાત જ નહીં થાય એવી ને. હવે આ તો અત્યારે જમાના પ્રમાણે કરવું પડે યાર. હડા
કેટલો કલો ખર્ચો થયો હતો આ ઘર બનાવ?
હડા અગિયાર લાખ રૂપિયા ખર્ચો હા કર્યો ત્યાં તા.
હે, સાડા અગિયાર લાખ રૂપિયા? સારું, આટલું બધું સાહસ કર્યું, સરસ યાર, સરસ મજાનું કહેવાય. કે કેમનું આટલા બધા અગિયાર લાખ રૂપિયા ખર્ચો કર્યો તમે યાર?
એટલે આમ મારા પપ્પાના પડ્યા હતા તારનું પેન્શન ને આવું બધું.
એવું છે, પેન્શન બધું
હા, તે આમાં અહીંયા પછી ઘર કોમ કરી લીધું.
સારું. અગિયાર લાખ.
ઓ બાપા, ચો અને કહું કે ભાડરો હું
શું થયું? કેમ વિચારતા હતા, શું થયું?
કશું નહીં, એ તો આ ગોદડું મેં કીધું છોકરો ફેદી નાખ્યું હો તા.
એવું છે એમ? શું કહેતા હતા? આપણે ફોન મારે તો લોનની જરૂર પડી હતી, પચાસ હજારની જરૂર પડી હતી, અગિયાર લાખ રૂપિયા ઘરનું બનાવીને પચાસ હજારની જરૂર પડી યાર. આટલી બધી પરિસ્થિતિ ખરાબ આવી ગઈ, બોલો.
એટલે ના યાર, પરિસ્થિતિ તો ખરાબ નહીં આવી ગઈ, પણ પેલું શું કે હવે એક ભાઈબંધ પણ યાર ઇમરજન્સી પૈસા મોજે ને મેં બધા પૈસા શેતીમાં નાખી દીધા તે પચાસ હજાર રૂપિયા.
તા હં
એટલે એ બન કે પચીસ હજાર રૂપિયા મારે જોઈએ, તમે પચાસની અમે લોન કરી દઉં તો મારે પછી વાપરવા ચાલે ને પેલા બેન લગ્ન આવ્યું હોય તે.
હા બરોબર. આપણે ફાળુ બેંકની અંદર તમે ગમે તેવું સિબિલ ખરાબ હોય કે ગમે તેવું, ફાળુ બેંક તમને સો ટકા બેંકની અંદર લોન તમને મળી જશે.
આપણે શું નામ બેંકનું?
ફાળુ બેંક, હા, ફાળુ બેંક, ફાળુ ફાઇનાન્સ, ગમે તેવું ફાઇનાન્સ કહો તો ફાળુ ફાઇનાન્સ બરોબર છે આપણે, બરોબર.
ફારૂક ફાઇનાન્સ.
તો તમારે પચાસ હજારની જરૂર હતી એમ ને? સોના પર લોન લેવાની હતી? જો બધા અમારે ફાળુ ફાઇનાન્સની અંદર જમીન પર લોન મળે, એક જમીન પર લોન મળે, એક ઘણા મિત્રો પેલા બૈરા પર લોન લે અને આ તે બધી હોય.
હા,
પણ તમે બોલો, તમારે સોન પર લોન લેવી છે?
હવે મારે તો એવું હોય ને, કારણ કે ઘર પર તો ઓલરેડી મહિન્દ્રાની ચાલ જ છે, પણ સારું બાઇક પર કરી આલો તો સારું.
હા, સારું પ્રદીપભાઈ, બાઇક પર લોન અમારે ફાળુ ફાઇનાન્સ આલતા નહીં, પણ આપણે જૂનો ભાઈબંધી અને આજથી દસ વર્ષનો સંબંધ છે, આપણે મિત્રતા છે, એટલે તમારા માટે બાઇક પર હું ફાઇનાન્સ કરી આપીશ બસ.
હા
કારણ કે હું કોઈ ફાળું ફાઇનાન્સની અંદર અમે બાઇક પર લોન આલતા જ નહીં.
હા, તે આ તો શું યાર, અમે આપણા જૂના જૂની મિત્રતા અને મિત્રતા જળવાઈ રહ્યા, બરોબર
આપણે મિત્રતા છે એટલે આપણે તમારા માટે યાર, હા, એટલા માટે તમને બાઇક પર તમને લોન કરી. બાકી હું કોઈને આલતો જ નહીં, ફાળું ફાઇનાન્સ અમારે લોન આપતા જ નહીં બાઇક પર. તો તમારું બાઇક બતાડ દો, હું સાહેબને વાત કરું, હું ફાઇલ પડાવી દઈએ.
એવું એમ.
હોવ
હા, તે હેડો બાઇક બતાવી દઉં.
હોવ, હેડો. બાઇક પર લોન આપણે આલી દઈએ, પણ બીજા કોઈ નહીં હાલતા. આપણે ભાઈબંધ, આપણે કેવું વર્ષો જૂના ભાઈબંધો નિહાળ બી ભણેલા ને એટલે એવું. બોલો, બાઇક આ છે ટીકડી બાઇક તો સારું જબરદસ્ત છે તમારું.
જોઈ લો, ટીકડી ટીક બાઇક નહીં,
હા, કોટો બોટો બધું ચાલુ છે.
બરોબર, બધું ઓકે જ છે.
પ્લેટિના, આ શું છે? પ્લેટિના, પ્લેટિના છે.
પ્લેટિના પ્લેટિના
આ ગોરો બોરો ચાલુ છે કે નહીં?
હમ આડત્રીસ બોતેર.
બાઇક નંબર આડત્રીસ બોતેર. વાંધો નહીં, સારું મળી જશે, પચાસ હજારની આસપાસ મળશે યાર.
હાઈટ નહીં થાય?
ના ના, નહીં થાય યાર, આપણે ભાઈબંધની આટલી પચાસ હજારની આપણે રિક્વાયરમેન્ટ છે, તમને કરી આપીએ.
સારું હેડો ને, જે થાય એ કરી આલો ને.
તો વાંધો નહીં, આ પચાસ હજારને તમને લોન પડાવી લઈએ.
હમ
અને શું કહેવાય કે બાકી બાઇક પર તો કોઈ લોન આપતો નહીં, કારણ કે આવીએ ને તો અમારે નહીં આપતા, કારણ કે આગળ એવું ને તો આપણે ભાઈબંધી જૂની ને.
હમ
એટલે આ તમારી લાવો, આ ફાઇલ છે, ફાઇલની અંદર ફોર્મ ભરી દેજો અને તમારે બેતાલીસ કલાકની અંદર પૈસા પચાસ હજાર સીધા ખાતામાં આવી જાય. કોઈ કોઈ ખાઈ બાય કશું જ નહીં, સીધા ખાતામાં.
એવું હોય એમ?
હોવ, તો આ ફોર્મ સારા સારો ભણેલો ગણેલો હોય એના જોડે આ ફાઇલની અંદર ફોર્મ ભરાઈ દો, પછી ફોન ફાઇલ આપી દેજો હો ને.
હા, તે કશું વાંધો નહીં. સારું સારું. હો, ફોટા બોટા મારીને હવે.
શું કીધું? ફોટા બોટા સહી સિક્કા બધા પંચાયત પંચાયત ધારાસભ્ય બધું કરાવી દે.
અરે બધું કમ્પ્લીટ જ તૈયાર રાખ્યું. ઉભા રહો, હું ખાલી આવી જો તરત જ
હા, તો વાંધો નહીં, ઘરમાં જઈને ફોર્મ ભરી દો અને મને આલ દો.
ફોટા ચોંટાડતા હું.
હવ હવ.
આગળ તો તૈયાર જ રાખેલો. મિતેશભાઈને ચો ખબર હ કે હું જેની વાટ જોતો તો મારે કોમ થઈ ગયું હ. લો મિતેશભાઈ, જોઈ લો.
અરે આટલું જલ્દી, એટલી બધી ઉતાવળ?
અરે બધો કાગળિયો તૈયાર જ હતો, મને સો ટકા ખાતરી હતી.
મારું હારું થોડુંક ચેક કરવું પડશે પ્રદીપભાઈ, હો, મારે ચેક કરવું પડશે. બરાબર ભાઈ બધી.
હા, તે ચેક ચેક કરી લો.
બરોબર, તમારો ફોટો બોટો ચોંટાડી દો, સહી સિક્કા કમ્પ્લીટ હે આ બધું બરોબર. એક મિનિટ જોઈ લેવા દો. બરોબર હે, બધું કમ્પ્લીટ હે. બાઇક નંબર લખી દઉં. હા,
સારું, લખી દો ને.
જીજે ફ્લુમ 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 આડત્રીસ બોતેર, બરોબર ને?
હા, બરોબર.
જીજે ફ્લુમ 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 આડત્રીસ બોતેર આ નંબર છે. વાંધો નહીં, તમારો આ ચેક બેક તમને મળી જશે સીધા ખાતામાં, હો ને.
સારું સારું.
હવે હું ફાઇલ લઈને જાઉં અને સાહેબની અંદર ઓફિસમાં જાઉં અને કહીશ કે ભાઈ મારા ખાસ મિત્ર છે, એમને બાઇક પર પચાસ હજારની લોન જોવે છે, મારે અત્યારે ફાળું ફાઇનાન્સ કોઈને હાલતા નહીં, પણ મારા મિત્ર થાય એટલે તમને આપજો, એટલે તમારે સો ટકા બોતેર કલાકની અંદર તમારા ખાતામાં આવી જશે, હો ને.
ના ના, ઘણું સાહસ મિતેશભાઈ તમારું મારી માટે હો યાર, ઘણું સાહસ કર્યું તમે.
અરે યાર, તમારા માટે યાર કહેવું પડે યાર, તો હું જવતા હો ને.
સારું, એટલે હું શું કહું, અડતાલીસ કલાકમાં પડી જશે ખરી ને?
અરે ચોવીસ કે અડતાલીસ, છેલ્લામાં છેલ્લા ચોવીસ કલાકની પડી જ જશે, તમે ટેન્શન ના લો.
એટલે પેલું શું કહું, હું આમાં અડતાલીસ કલાક પછી પંધાડ જ જાઉં.
એવું છે?
હા, બરાબર.
અરે વાંધો નહીં, ચોવીસ કલાકની અંદર, અડતાલીસ નહીં, સીધા ચોવીસ કલાક. હું સીધો અહીં જાઉં ને એટલે સીધો ઓફિસે જ જઈશ અને ઓફિસમાં જઈને સાહેબને બતાવી દે આ ફાઇલ મારા ભાઈબંધ અત્યારને અર્જન્ટ ને અર્જન્ટ જરૂર પડી છે, એટલે પૈસા તમને ખાતામાં નાખી દેશે, હો ને.
હમ હા હા હા, મળીએ ફરી હો.
ઓકે, ચલો આવજો, તમે મળીએ, હો ને. હવ હવ હો ને.
અને હવે મિતેશ, કેવું હ કે આપણે આમાં હપ્તાનું ચેમનું રહેશે?
જય. હપ્તાનું તો તમારે છ તારીખે આલદી જ દેવો પડે, ત્રણ વાગે, છેલ્લામાં છેલ્લા ત્રણ વાગે. શું કીધું?
દર મહિનાની છઠ્ઠી તારીખે હોજના ત્રણ વાગ્યા સુધી હપ્તો કેટલાનો આવશે મિનિમમ?
છઠ્ઠી તારીખે ત્રણ વાગે હપ્તો મિનિમમ ત્રણ હજારનો આવશે.
એવું હોય?
હવ,
સારું, વાંધો નહીં. હવે આ તો તમે હવે એટલે સો ટકા યાર, એમાં તો કહેવાનું ના.
હપ્તો પણ રેગ્યુલર ભરજો. આપણે ભાઈબંધ ભાઈબંધી તમારા ભાઈબંધ માટે આટલું હું તમારા માટે ગયો, પણ હપ્તો ભૂલતા ના યાર, હો ને. અને હપ્તામાં કેવું કે સંબંધ અને શરમ ના આવે આપણે, કારણ કે ઉપરથી અમારા જીવન મારા ઘરના ખર્ચા પડે, હો ને.
અરે યાર, હા, એ તો બરાબર,
એટલે સો ટકા હપ્તો તો ભરી દેજો.
કશો વાંધો નહીં હો. તમારે દર મહિને સાડા છ તારીખ હોજના ત્રણ વાગે
છ તારીખે ત્રણ વાગે છેલ્લામાં છેલ્લા.
છ તારીખે ત્રણ વાગે.
હા, તો હું જાઉં ફાઇલ ને અત્યારે અત્યારે ચોવીસ કલાકની અંદર તમારા ખાતામાં નખાવું હો ને.
સારું સારું સારું. એ હા
સારું, તો આવજો, મળીએ. કંઈ જરૂર પડે ને તો મને ફોન બોન કરી દેજો.
હા, મળીએ. ના ના, સો સો ટકા સો ટકા.
અને સારું સારું હેડો.
ઓ કાકા,
આવો આવો ભાઈ, કઈથી આવો છો ભાઈ તમે?
આવું ફાળું ફાઇનાન્સમાં આવ્યો.
એ મને કઈ સમજણ ના પડે. પાણી બાણી પીવું જ ભાઈ?
ના ભાઈ, પોની નહીં, આ પ્રદીપભાઈનું ઘર કઈ આવ્યું?
પ્રદીપભાઈનું ઘર તો સારું કહું, એ તો મારા ઘરમાં આગળ ભાડે મેં ઉપલો માલ આલ્યો ને, અને એમ ભાડાના પૈસા બહુ થઈ ગયા છે ને, તે હમણાંનું કંઈ ઠેકવાનું નહીં. અને આ તો મારું બે ચાર લાખ રૂપિયાનું કરીને જતા રહ્યા છે, કંઈ કશું અમને ખબર નહીં.
શું કહો?
બે ચાર લાખ રૂપિયાનું કંઈ નથી મારું.
બે ચાર લાખ રૂપિયાનું કરી નાખ્યું.
હા,
તો એ તો અમારે બાઇક બાઇક ઉપર પચાસ હજારની લોન લીધી હતી એમને.
બાઇક ઉપર પચાસ? અરે બાઇક તો મેં પહેલો નવું લાવેલું તો એ તો કઈ કિલોમીટર ખબર નહીં. બોલો. હા,
અરે કાકા, પચાસ હજારની લોન લીધી એ પ્રદીપભાઈ.
લોન લીધી?
હા,
હારું, મને તો એમાં કઈ સમજણ પડે ના, તો હવે એનું શું કરવાનું?
હવે તો શું કરવું, સાહેબને ફોન કરવો પડશે હવે.
હા તો સાહેબને તમે ફોન કરો, ગમે એમ કરો, પણ એનો કોઈક રસ્તો તમારી જાતે કરી લેજો. બોલો, હવે તમને મળે ને તો મારે જોડે લઈને આવજો, એને પોલીસ કેસ કરીએ કે બીજા સાહેબને લઈને આવો. પહેલાં તો એને દંડાટીને સીધો કરી નાખું અને પછી તમારા પૈસાનો હિસાબ કરીએ, જે કંઈક થતા હોય એનું એનું ગોઠવણ કરીએ.
પણ કાકા, આ બધી વાત તો મારા સાહેબને કહેવી પડશે અને સાહેબને એ હપ્તો ઉઘરાવવા મોકલવો પડશે મારે.
હા તો પણ તમારે ભાઈ સાહેબને તમે મોકલો, અને સાહેબને ના મોકલો પોલીસ કેસ કરો અને પોલીસ જોડે લઈને આવો તો એનો કંઈક રસ્તો થઈ જાય. પણ પહેલો મારા જોડે હાજર કરો તો કંઈક થાય.
સારું સારું કાકા, હવે સાહેબને વાત કરીને પછી મોકલું.
હા હા હા, એવું કરજો. હા.
હા. હવે મિતેશભાઈ,
હા બોલો હાર્દિકભાઈ, શું થયું બોલો?
હા તમે લોન કોને આપી હતી?
ફાઇલ જોવા દો. પ્રદીપભાઈ, એટલે આ તો મારો ખાસ મિત્ર થાય, અમે હંગાત ભણતા હતા ને યાર, મેં એને આપી હતી. બોલો કેમ, શું થયું?
તંબુરાનો ખાસ ભાઈબંધ. એ તો પચાસ હજારનું કરીને ગતો રહ્યો.
અરે ના હોય, મારો બાળપણનો મિત્ર થાય, પચાસ હજારનો ના કરે. હું જાતે જ એમના ઘેર ગયો ને સાડા અગિયારનું સાડા અગિયાર લાખ રૂપિયાનું તો મકાન રાખ્યું હતું એમને, ખબર હે?
કયા અગિયાર લાખનું રાખ્યું મકાન?
કેમ?
એ કાકો તો કહે કે એ મારું પણ એક અગિયાર હજાર લાખનું કરીને ગતો રહ્યો.
એ ના હોય યાર, પ્રદીપભાઈને ફોન જ મારવા દે ડાયરેક્ટ. લાય સારું ફોને સ્વિચ ઓફ બોલો લાગે. વાત તારી સાચી, મારે જાતે જ જવું પડશે પદ્યન ઘેર. યાર
જોઈ લીધું ને, આવું કહ્યું ખોટું હોય?
વાત તો તારી સાચી હે યાર. મેં પચાસ હજાર રૂપિયાની આપણે ફાળો ફાઇનાન્સમાં બે બાઇક પર લોન નહીં આપતા, તો છતાં મારા ભાઈબંધ થઈને મેં લોન અપાડાવી યાર. મારે જાતે જ જવું પડશે. હલવાયું છું યાર, મારા પદ્યન ઘેર જ જવું પડશે આજે. હેડો હું જતા હું જાતે જ આ ફાઇલ મને આપી દે અને હું મારા આપે કેસ સાચવી લે, કારણ કે મેં લોન આપી એટલે હું સાચવી લે. હેડ
લો,
હા તું જા, બીજે બીજે હપ્તા ઉઘરા. હેડ હું જાઉં છું, જાતે જ જવું પડશે. હારો પદ્યો મને, હારો પદ્યો ફોન નહીં ઉપાડતો, મારે જાતે જ જવું પડશે હપ્તો લેવા. હારો પચાસ હજારનો ચૂનો અપાડી દે. હા હારા ફોન બોને નહીં ઉપાડતો, જબરદસ્ત હું હલવાયું. ભાઈબંધી ભાઈબંધી જ ક્યાં યાર, આગળ વાલા મામા પૈસા ના લે યાર. જાતે જ જવું પડશે પદ્યાન ઘેર. લાય જવા દે, ઓટો મારવા દે યાર, નહીં મજા આવે યાર. મારે ઘરના ભોગવવા પડશે, હપ્તો રેગ્યુલર ભરતા નહીં. મારે સેલરી આવે ખાતામાં, પગાર આવે સારો, એને જ પગાર આ પદ્યાન ખાતામાં જતો રહે યાર. હપ્તો મેં અપાવડાવે છે, જબરદસ્ત. લાય પદ્યાન ઘેર જવા દે. ના યાર, થોડોક નાસ્તો વાસ્તો કરી લઈએ યાર.
આ તો ઘણું કલેક્શન થઈ ગયું.
ઘણું બે ત્રણ લાખ રૂપિયાનું કનેક્શન તો થઈ ગયું છે.
આ કેટલાય ચૂના લગાવીને જતા રહ્યા છે.
કેટલાને લગાવી દીધો ને આપણો હોય લગાવી દીધો છે, તો હેને આપણે થોડુંક મંચુરિયન મંચુરિયન ખાઈ લઈએ, પછી બધું હોવ થાય યાર. હે એ ભાઈ, એક ડીશ મંચુરિયન આપજો ને. બે હાય બેસ બેસ બેસ, એક ડીશ મંચુરિયન આપજો. હા હા હા, ગરમ ગરમ મંચુરિયન છે, ખા હે ને, તો મજા આવી ગઈ હો,
બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત હે. હા હા,
ચૂના બધા બહુ લગાયા.
બહુ ચૂના લગા, જબરદસ્ત મંચુરિયન ખાવાની મજા આવી જાય. આપણે કલેક્શન સારું છે.
લાવો ને એક પીસ મંચુરિયન આલો ને.
કેવું લાગે છે?
સારું, એક નંબર મંચુરિયન. હા,
હા, આ કોણ ગયું? ઓળખી તો એવું લાગે આપણે.
મને લાગે થોડું થોડું ઓળખી તો.
ઓળખી તો હા, કોક તો ગયું હે યાર, આપણે ઓળખી તો હે, પણ કોને
મેં પેલો લોનના ફોટો હતા ને, ફોટા મેં જોયો હતો આ ભાઈને.
લોન કયા પેલા પાંચ લાખની આપી હતી એ?
પેલું આપણે ફાળુ ફાઇનાન્સમાં આઠ મહિના થઈ ગયા, ખબર?
તો આઠ મહિના થયા એમ? પેલો પદ્યો
હા, એ હમણાં જોવો જ હતો એ.
ના હોય યાર, એ તો એમ ચક્કરમાં જ મારે તો બધું જતું રહ્યું.
એ
મારે તો હપ્તા ને બપ્તા બધા મારે સેલરી કપાય હે, ખબર હે?
હા, એક મિનિટ એક મિનિટ, આપણે જોતા હું અંદર જઈને. હા,
હા જોતા અરે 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 અરે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કઈ જા, કઈ જા, પકડ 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 પકડ.
ઓય આયો, ઓય મારું ઉતાવળ, હું આવી ગયો.
ના, નહીં કશું ઉતાર.
ક્યાં જવું?
આ કેટલા બધા યાર, કેટલા ફોન માર્યા છ મહિના યાર. વિચારો યાર, અમારું વિચારો. ભાઈબંધ રીતે તમને લોન અપાવડાવી યાર, આવું ના ચાલે યાર. લોન તો ભરો યાર. મારા ખાતામાં કપાઈ જાય, મારા બૈરો છોકરો માધ્યમમાં મેળવાનો. હા,
હવે યાર ભાઈબંધ થઈને તમે આવું તો જરીક તો વિચારો, મારા હોમું જોવા જરીક.
કશું જ ના, ભાઈબંધમાં શરમ નહીં આવું. પેલા ભાઈબંધની અંદર ભાઈબંધ તમને લોન અપાવડે, કશું શરમ નહીં આપું તમને. મને હપ્તો જોઈએ.
હું શું કહું, અત્યારે મારી જોડે પૈસા નહીં, હું હપ્તો ભરી દે, સો ટકા હપ્તો ભરી દે. અને હું આવ્યો, મારે થોડુંક ઇમરજન્સી થોડુંક કામ,
નહીં માર ના, ઇમરજન્સી કશું નહીં. ના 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 ના, લાવો પેલા ચાવી લાવો. લે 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 લે, એ જ ગમે તેનું હોય, લાવ.
પણ આ બાઇક મારું નહીં, માર ભાઈ ભાઈબંધનું લઈને આવ્યો હું.
અરે ભાઈબંધનું હોય કે ગમે તેનું, લાવ લાવ ચાવી લે. આપણે જમા કરતા બાઈક અને જવા દો તો હેડો, આપણે ઓફિસે જવા દો.
ઓ મિતેશભાઈ, મિતેશભાઈ યાર, આપણે તો નાનપણના ભાઈબંધ નહીં
આવું ના ચાલે ના.
હા સાહેબ, તમે આવો આગળ.
અરે નાનપણમાં હા ગમે તો હાર આવતું જાય હેડો. હું
કોઈ યાર, ભાઈબંધ યાર.
ભાઈબંધની શરમ નહીં યાર, પૈસા બાબતે કોઈ શરમ નહીં યાર. પેલા હતી આ આઠ મહિના તમારે પાછા પાછા કરવાનું, એટલે તમે તો હપ્તા ભરતા નહીં. આમાં અમારા ખાતામાં કપાઈ જાય હપ્તા.
તે હું શું કહું, હાઈ એટલા એટલા ભરી દેજો ને
માં ના ના ભરાય, આ તમારું બાઇક ગયું સમજી લો.
યાર, સંબંધ કટ થઈ જશે આપણો યાર,
અરે મૂળો સંબંધ કટ થઈ જાય પૈસા બાબતે ભાઈબંધ હગાવાલાની કોઈની શરમ નહીં.
થોડુંક
થોડુંક એને જરીક આટલું નહીં હો ને.
સંબંધ યાર, સંબંધ પતી જશે.
ના, મૂળો પતી જાય તો વાંધો નહીં, આપણે કશું ના, આથી સંબંધ કટ ચલ હો ને. પૈસા ભરી દેજો આ તમારા આપે. જાઓ હેડો, આવું બાઇક જમા થઈ ગયું.